નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. 30 દિવસમાં પડી જશે ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર, જેમ્સ કાર્વિલની ભવિષ્યવાણીએ મચાવી દીધો હડકંપ. 1 અબજ ભારતીયો આર્થિક ભીંસમાં, મધ્યમ વર્ગ પાસે ખર્ચવા રૂપિયા નથી. સીએમ મોહન યાદવની મોટી જાહેરાત, ચાર ચાર શહેરોને મર્જ કરીને ભોપાલ અને ઇન્દોરને મેટ્રોપોલિટન શહેરો બનાવશે. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કરી જાહેરાત, નમો કિસાન સન્માન યોજનામાં ખેડૂતોને હવે 12,000ને બદલે 15,000 મળશે. દેશના આઠ મુખ્ય શહેરોમાં 11% મોંઘા થયા મકાનો, દિલ્હીમાં સૌથી વધુ ભાવ. બે રાજ્યોના મોટા નિર્ણયો, તેલંગાણાની સ્કૂલોમાં તેલુગુ ભાષા અને પંજાબમાં પંજાબી વિષય ફરજિયાત. ગુજરાતની સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતીનો કોન્ટ્રાક્ટ ખાનગી એજન્સીઓને આપવામાં આવ્યો. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં 800 જેટલી કાપડની દુકાનો બળીને ખાખ થઈ જતા વેપારીઓને કરોડોનું નુકસાન. બિહારમાં મોટી ઉથલપુથલ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ દિલીપ જયસ્વાલે ગુમાવ્યું મંત્રીપદ. ઉત્તર પ્રદેશ સરકાર તરફથી મોટી ભેટ, બાકી રહેલા વીજળી બિલ પર મળશે 70% ડિસ્કાઉન્ટ. સુરતમાં હેલ્મેટના નિયમોનું 15 ફેબ્રુઆરીથી કડક પાલન, 10 દિવસમાં 15,000થી વધુ ઈ ચલણ આપ્યા. વૈશ્વિક સ્તરે સોનું મોંઘું થતાં ભારતમાં સોનાની આયાત 20 વર્ષના સૌથી નીચા સ્તરે. ગુજરાતના મંત્રીઓને હોળી ગિફ્ટ, પ્રવાસ ભથ્થામાં અઢી ગણો વધારો. હવે ખેડૂતોને ઘર બેઠા મળશે પોસ્ટમેન દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ. હવે 60 વર્ષ પછી દેશના દરેક નાગરિકોને મળશે પેન્શન, સરકાર બનાવી રહી છે નવી યોજના. કેન્દ્ર સરકારે ચીનની સરહદ નજીક 1400 કિલોમીટર લાંબા હાઈવેના નિર્માણને આપી મંજૂરી. ટ્રમ્પે સમગ્ર વિશ્વને ચોંકાવ્યું, યુએનમાં યુક્રેનને બદલે રશિયાને સમર્થન આપ્યું. યુએસ અને દુબઈમાં પાતળા હીરાની માંગ વધતા ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ખુશી. આરબીઆઈએ બેંકના ગ્રાહકોને આપી મોટી રાહત, જમા ખાતામાંથી 25,000 રૂપિયા સુધી ઉપાડવાની આપી મંજૂરી. યુપી સરકારે કોર્ટને જણાવ્યું, શાહી મસ્જિદનો કૂવો અને મસ્જિદ બંને સરકારી જમીન પર આવેલા છે. નવી જંત્રી અમલમાં આવે તે પહેલા ભૂપેન્દ્ર પટેલની સરકારે 20% અળસટો લગાવી દીધી. આદિવાસીઓની શિષ્યવૃત્તિ મામલે ગૃહમાં હોબાળો, કોંગ્રેસે કર્યું વોકઆઉટ.
જયેશ રાદડિયા કિંગ બન્યા. જિલ્લા સરકારી ખરીદી વેચાણ સંઘમાં ભાજપની 19 પેનલ બિનહરીફ. સુરતમાં સુરતીઓ લાલા હવે સુધરશે. સુરતમાં પોલીસે 45 દિવસનું જાગૃતિ અભિયાન હાથ ધર્યું. 27 ફેબ્રુઆરીથી એક માસ દરમિયાન ગુજરાતમાં હળવો વરસાદ પડવાની શક્યતા. નર્મદા નિગમનો મહત્વનો નિર્ણય, 1 એપ્રિલથી નર્મદા કેનાલમાં પાણી બંધ. ગત ચોમાસા દરમિયાન ગુજરાતમાં પાક નુકસાન બાબતે અર્જુન મોઢવાડિયાએ પૂરગ્રસ્ત વિસ્તારમાં સર્વે કરવાની આપી સૂચના. નવી જંત્રીના દર અમલમાં આવતા જ ગુજરાત સરકારની આવકમાં ધરખમ વધારો થશે. ભાજપ સંગઠનમાં હવે સંઘનું ફિલ્ટર લાગશે, ગુજરાતમાંથી થશે પ્રારંભ. લવ મેરેજ કરનારા યુગલો માટે મોટી રાહત, ફેરા ફર્યા વગર જ મળી જશે મેરેજ સર્ટી. રાજ્યના મતે દેવું 3.70 લાખ કરોડ અને કેન્દ્ર સરકારે 4.43 લાખ કરોડ દર્શાવ્યું. શિક્ષણ વિભાગનો એક્શન પ્લાન તૈયાર. ગુજરાતમાં 27 ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ. મહેસાણામાં 2 વર્ષમાં નસબંધીમાં 30,000 કરતાં વધુ ઓપરેશન, પુરુષો કરતાં આગળ છે સ્ત્રીઓ. હજારો ભારતીયો પર થશે અસર, કેનેડાએ વિઝા રદ કરવા અધિકારીઓને આપી સત્તા. વધતા જતા તાપમાનથી 2030 સુધીમાં 30% કૃષિ લોન ડૂબી જવાનો ખતરો. બ્રિટને લીધો મોટો નિર્ણય, રશિયાને સમર્થન આપનારાઓની યુકેમાં નો એન્ટ્રી. હવામાન વિભાગની આગાહી, હિમાચલ સહિત ઘણા રાજ્યોમાં ભારે વરસાદ અને હિમવર્ષાની શક્યતા. યુએન રિપોર્ટમાં આવ્યું સામે, બાંગ્લાદેશમાં પૈસા આપીને જુલાઈમાં આંદોલન માટે ભીડ એકઠી કરાઈ હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 3 દિવસ કચ્છના પ્રવાસે આવશે. પાકિસ્તાનમાં કરોડો ડોલરનું ગ્વાદર એરપોર્ટ તૈયાર, પરંતુ કોઈ વિમાન કે પ્રવાસી નથી. કાશી વિશ્વનાથ મંદિરમાં મહાશિવરાત્રી પર 3 દિવસ માટે પ્રોટોકોલ દર્શન પ્રણાલી પર પ્રતિબંધ. શિક્ષણ મંત્રીનું મોટું નિવેદન, રાજ્ય સરકાર 24,700 શિક્ષકોની કરશે ભરતી. વકીલો માટે માથાનો દુખાવો બને તે પહેલા સરકારે એડવોકેટ બિલ પરત ખેંચ્યું. દિલ્હીના ઇતિહાસમાં પહેલીવાર શાસક અને વિપક્ષી પક્ષોમાં મુખ્ય હોદ્દાઓ પર મહિલાઓ સામે સામે. સોમનાથ મંદિર શિવરાત્રી નિમિત્તે સવારે 4 વાગ્યાથી 36 કલાક સુધી રહેશે ખુલ્લું. સીએમ રેખા ગુપ્તાના કાર્યાલયમાંથી આંબેડકર અને ભગતસિંહનો ફોટો હટાવ્યા બાદ આપ ગુસ્સે.
દિલ્હીમાં આયુષ્માન ભારત યોજના લાગુ, હવેથી 10 લાખ સુધીની મફત સારવાર મળશે. નશાકારક પદાર્થો ધરાવતી બે દવાઓના ઉત્પાદન અને નિકાસ પર પ્રતિબંધ મૂક્યો. તુર્કીમાં ભારે હિમવર્ષાને પગલે જનજીવન ખોરવાયું, 18 પ્રાંતના 2173 રસ્તાઓ બંધ. સરકારે સિમ કાર્ડ ડીલર્સ માટે લીધો મોટો નિર્ણય, ડીલરશીપ રજિસ્ટર નહીં હોય તો 1 એપ્રિલથી સિમ કાર્ડ નહીં વેચી શકે. 144 વર્ષ પછી મહાકુંભ સૌથી મોટું જૂઠાણું છે, અખિલેશે સીએમ યોગીના દાવાઓ અને વચનો પર કર્યો પ્રહાર. વિધાનસભામાં ગુંજ્યો ખાતિમા કાંડ, કોંગ્રેસ ધારાસભ્યોએ નકલી તબીબ અને દર્દી બનીને કર્યો વિરોધ. મસાલા સિઝન શરૂ થતાં ગૃહિણીઓ માટે સારા સમાચાર, લાલ મરચાના ભાવમાં 15%નો ઘટાડો. આતિશીને વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા, આપ ધારાસભ્ય દળની બેઠકમાં લેવાયો મોટો નિર્ણય. કેન્દ્ર સરકાર અને ખેડૂતો વચ્ચેની બેઠક અનિર્ણિત રહી, દલ્લેવાલાએ કહ્યું, ભૂખ હડતાલ સમાપ્ત થશે નહીં. ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા, રશિયાના રક્ષામંત્રીએ સૈનિકોને કર્યા હાઈ એલર્ટ. પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચે સીધો વેપાર શરૂ, 50,000 ટન ચોખા ઢાકા મોકલવામાં આવશે. બીબીસીઆઈની પડતાલ બાદ ભારત સરકારે દવાઓની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો. આરબીઆઈના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસ પર મોટી જવાબદારી, હવે પીએમ મોદી સાથે કામ કરશે. મહાશિવરાત્રી પહેલા મહાકુંભમાં ઉમટ્યું શ્રદ્ધાળુઓનું ઘોડાપુર, પ્રયાગરાજમાં 25 કિલોમીટર સુધી ટ્રાફિક જામ. મહાશિવરાત્રિના પૂર્વે પ્રયાગરાજની જેમ ભાવનગર ખાતે પણ મિની કુંભ શાહી સ્નાનનું આયોજન કરવામાં આવ્યું. ચારધામની યાત્રા માટે 30 એપ્રિલથી શરૂ થઈ રહ્યું છે રજિસ્ટ્રેશન. સોના ચાંદીમાં તેજી, 24 કેરેટ સોનું 88,000ની નજીક પહોંચ્યું. ગેસ, કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસ માટેની 84 દવાઓ પરીક્ષણમાં ફેલ, સરકારે જારી કર્યું એલર્ટ.